બધાને ખબર, બધાને ઘેર કોઠીઓ હતી. હું એ કોટલામાં હમતો ન હું ક્યારેય ગોદરામાંથી રોટલા કાઢીને ખાધા અહીં. બધી ખબર છે. દળિયો છે, કોહય આક્યો છે, ઓરય આક્યું છે, બધું આક્યું. પણ આ અને એટલું બધું આક્યા પછી પાછા બે માંથી ચાર નતા થતા. ખબરજો, બે માંથી ચાર નતા થતા. પણ સાહેબ, મારા શાંતાગીરી મુખીની દીકરી હતો, પણ સાહેબ ભક્તિ લાગી ગઈ. અને વિજાપુર તાલુકામાં એક ઘુસરી કરીને ગોમ, અને તો મોનજી મહારાજ હતા, એમને પહેલા ગુરુ બનાવ્યા. અને સાહેબ બે જ ભજન આવડતો શાંતાગીરી, કેટલો? બે. અને આપણે તો અત્યારે કેટલી વ્યવસ્થા, પણ એક વખત શાંતાગીરીને રેલ્લાવાડા ભજનમાં બોલાયો. અમે બે ભજન બરોબર હરખો ના આવડ્યું, તે બે પથરા લીધા. અમારા માતુશ્રીની વાત કરું છું. અને બે ભજન લઈને એ નદી પાર કરતા કરતા બે ભજન, જોજે રે તારી જિંદગી જવાની, કઠણ હૈયાનું કાન મને ના બોલાવે, આ બે ભજન શીખ્યો. અને સાહેબ એ ગુરુ કરવાથી એટલો બધો ઉદ્ધાર થયો, એટલો બધો ઉદ્ધાર થયો. સાહેબ આજે બધું બધી રીતે સુખ છે. શાંતાગીરીને ખબર હતી કે વ્યસનોમાં જોવું રે. આમ શાંતાગીરી બેન હતો, મારા માતુશ્રી હતા, પણ ખબર હતી કે હિંસામાં નથી મેર, કોથરીમાં નથી મેર, ભજન વગર હેડ હે નહીં. અને મા હોય ને પોતાના સોરાનો વિશાલ પહેલો કરે. સાહેબ સંત મોનજી મહારાજને પકડ્યા અને પછી શાંતાગીરી નિરંજની અખાડાના સાધ્વી બન્યા. એમાં કનૈયાગીરી ચોપલાનાર એમના ગુરુ ગાદીએ તો જતા રહ્યા, પણ શાંતાગીરી જોથી ભક્તિ પકડી અને પછી સાહેબ ઘરમાં ઉદય થયો. તે અત્યારે તમે આ મગન ભગતને આયા હતા, જુઓ. કૃષ્ણ ભગવાને ત્રણ વસ્તુ કીધી છે, જ્ઞાન, કર્મ અને ભક્તિ. ગમે તેટલું જ્ઞાન હોય, તમે આમ સોપડીમાં વસે કે બેહનું દૂધ ઓમ જ કઢાય, પણ તમે બેઠા હોય તો કોઈ દર પાટું પડ્યું તો ખબર પડે કે એ તો થિયરી હતી, પણ બેહવું પડે, એને પંપાળી પડે તાર તો દૂધ આલે. અમુક તો દૂધ વળી ઇન્જેક્શન માર માર રવા જ નથી દેતા લે. આ એ દૂધ બીજું હોભર્યું હોય. તમે વિચાર કરો, આ ગાયોનો વાસણો માટે દૂધ રાખજો. અમુક તો અલ્યા હું થયું કે પાડો મરી ગયો, અલ્યા સર કે ખબર નહીં સાહેબ કોક જીવરો પડે, અલ્યા મરતો પણ તું ધવરાયું તું જ પીજો.
એ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું છે કે કર્મ કરવામાં તું ધ્યાન આલજે. પણ આપણે તો હે આપણા સિવાય કોઈ સત નહીં. હે હું જ જવાનીના જોશમાં, રૂપિયાના જોશમાં, અને પછી આપણે કોમ કરીએ અને પછી એવો કોમ કરીએ ને પછી પાછળથી કર્મ પાક, ઘણું મિનિટમાં પાક, ઘણું અડધો કલાકમાં પાક, ઘણું કલાકમાં પાક, ઘણું 100 મહિને પાક, ઘણું આવતા જન્મમાં પાક, પણ પાક જ પાક. અને ફરતું ફરતું તમારા જોડે જ આવે. હું તો કેવું છે, એક જમાનામાં ઘડિયાળ હતું, ટન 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 ટન. એ તું જેવું કર્યું એવું ભોગ. તું લાફો માર્યો તે લાફો ખા, તું ભજન કર્યું તે લે પુણ્ય, તું દગો કર્યો તે તાર હાથી દગો. આ હું કે છે, કર્મનું ફળ તો તારે ભોગવવું જ પડે સાહેબ. કર્મનું તો કર્મ ભોગવવું જ પડે. પણ પેલી થોડીક પેલી જે વાત કરી દઉં, કોઠી વાળી પાછી રહી છે.